Ankleshwar શહેરના બી ડિવિઝન પોલીસ મથકમાં જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો, જેમાં સ્ક્રેપ માર્કેટમાં લાગતી આગ મામલે પણ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો.
Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથક ખાતે Bharuch જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબાર યોજાયો. આ કાર્યક્રમમાં વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા અને બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીકે ભૂતિયા સહિતના અધિકારીઓ હાજર રહ્યા. લોક દરબાર દરમિયાન સ્થાનિક લોકોએ ટ્રાફિક સંબંધિત સમસ્યાઓની રજૂઆત કરી. ખાસ કરીને Ankleshwar નજીક નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલા ભંગારના ગોડાઉન માલિકો સાથે પોલીસે વિશેષ બેઠક યોજી. પોલીસે સ્ક્રેપ માર્કેટના વેપારીઓને કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન કરવા સ્પષ્ટ સૂચના આપી હતી. વેપારીઓને શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા પણ જણાવ્યું હતું. Ankleshwar ની સ્ક્રેપ માર્કેટમાં વારંવાર આગની ઘટનાઓ બનતી હોવાથી પોલીસે કડક પગલાં લેવાની ચેતવણી આપી છે.
આજરોજ Ankleshwar B division police station ખાતે Bharuch પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનું વાર્ષિક ઇન્સ્પેક્શનનો કાર્યક્રમ હતો. એ દરમિયાન સાહેબ દ્વારા લોકદરબાર તથા અંસાર માર્કેટના એસોસિએશનના માણસો અને સભ્યોનું પણ એક મિટિંગ હાથ ધરવામાં આવી, જેમાં વિવિધ પ્રશ્નો તેમના સાંભળવામાં આવ્યા. એમની કોઈ રજૂઆત હોય, એમની કોઈ પણ બાબતે કોઈ પણ વાત કેવી હોય તે સાહેબ દ્વારા હાથ ધરવામાં આવી હતી. વિવિધ પ્રશ્નોને સાહેબે સાંભળી તેનો નિરાકરણ લાવવા માટેની પણ કાર્યવાહી અને એના માટેની પણ સૂચનો સાહેબે કર્યા છે. આ ઉપરાંત જે આ તાજેતરમાં અંસાર માર્કેટ તથા નોબલ માર્કેટમાં જે આગના બનાવો બન્યા છે તથા કેટલીક પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલતી હોય છે, તે બાબતે તમામ લોકોને સંવેદનશીલ કર્યા, એ બાબતે સેન્સિટાઇઝ કર્યા તથા આ બાબતની કોઈપણ ગેરકાનૂની પ્રવૃત્તિ બાબતની માહિતી તેમને મળે તો પોલીસને જણાવી તે બાબતે ગેરકાનૂની કાર્ય પ્રવૃત્તિઓને અટકાવવામાં પોલીસને મદદ કરવા તથા બાતમી આપવા માટે પણ સાહેબ દ્વારા તમામને સેન્સિટાઇઝ કરવામાં આવ્યા તથા તમામ લોકોને સાહેબ દ્વારા અપીલ કરવામાં આવી કે પોતાના નાના લાભ માટે આ પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ ન થવું, પણ પોલીસને ધ્યાને મૂકી અને તેને અટકાવવા અને તેને ડિટેક્ટ કરવા માટે અને આ પ્રકારની પ્રવૃત્તિ ભવિષ્યમાં આગળ વધુ ન થાય તેના માટે પોલીસને સહકાર કરવા માટે જાણ કરવામાં આવી.